Fun Rang
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. સાઉથ કોરિયાના પદભ્રષ્ટ કરાયેલા રાષ્ટ્રપતિ યૂન સુક યોલની ધરપકડ. લોસ એન્જલસની આગનો મૃત્યુઆંક 25 પર પહોંચ્યો, 30થી વધુનો હજી પત્તો નથી, 12,000 ઇમારતો બળીને ખાખ. હમાસ સાથે યુદ્ધ વિરામ કરી સરકાર આતંકવાદીઓ સામે ઘૂંટણીએ પડી હોવાના આરોપ સાથે ઇઝરાયલના નાગરિકોના દેખાવો. ભ્રષ્ટાચારના આરોપને પગલે શેખ હસીનાની ભત્રીજી ટ્યુલિપ સિદ્દીકીએ બ્રિટન સરકારના મંત્રી પદ પરથી રાજીનામું આપ્યું. ભારતના મહત્વના સમાચાર. સોનિયા ગાંધીએ કોંગ્રેસના નવા હેડક્વાર્ટર ઇન્દિરા ભવનનું ઉદ્ઘાટન કર્યું. ખડગે અને રાહુલ સહિતના નેતાઓ હાજર રહ્યા. જમ્મુ કાશ્મીરના રાજૌરીના એક ગામમાં ભેદી બીમારીને કારણે 11 બાળકો સહિત 14 લોકોના મોત. નવી મુંબઈમાં બેફામ કારે એક મહિલા અને પુરુષને ફૂટબોલની જેમ ફંગોળ્યા, એકનું મોત, એકની હાલત ગંભીર. મધ્યપ્રદેશના સીધીમાં ટિકિટ અપાવવાના નામે મહિલા સાથે દુષ્કર્મ મામલે ભાજપી નેતા અજીતપાલસિંહ ચૌહાણની ધરપકડ. ગુજરાતના મહત્વના સમાચાર. ઉત્તરાયણ પર્વે રાજ્યભરમાં પતંગની દોરીથી છ ના મોત, 1400 જેટલા પશુ પક્ષીઓ પણ ઘવાયા. સુરતના પાંડેસરામાં શ્વાન મુદ્દે બે પરિવારો ઝઘડ્યા, એક શખ્સે તલવારથી હુમલો કર્યો, બેને ઈજા, બેની ધરપકડ. વડોદરાના જેતલપુર બ્રિજ નીચે પીધેલી હાલતમાં કાર ખાડામાં ઘુસેડી દેનાર પાદરાના નાયબ મામલતદારની ધરપકડ. વડોદરાના પુનિતનગરના બંધ મકાનમાં ગેસ લીકેજથી પ્રચંડ વિસ્ફોટ, બારીઓના કાચ 40 ફૂટ દૂર સુધી ઉડ્યા. મનોરંજન જગતના સમાચાર. બાંગ્લાદેશમાં કંગના રનૌતની ઇમરજન્સી ફિલ્મ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. 1985ના ટ્રિપલ તલાક કેસ આધારિત ફિલ્મમાં યામી ગૌતમ શાહબાનોનું પાત્ર ભજવશે. શિલ્પા શિરોડકર બિગ બોસ 18માંથી બહાર, વિવિયન ડિસન અને કરણવીરને ટેકો આપવો ભારે પડ્યો. લોસ એન્જલસની આગને પગલે ઓસ્કાર નોમિનેશનની તારીખ બદલવામાં આવી. ક્રિકેટ જગતના સમાચાર. બાંગ્લાદેશ ટીમના એકમાત્ર હિન્દુ ખેલાડી લિટન દાસને ચેમ્પિયન્સ ટ્રોફીમાંથી પડતો મુકાયો. ઇંગ્લેન્ડના બોલર સાકિબ મહેમૂદને ભારતમાં રમાનારી સિરીઝ માટે હજી સુધી વિઝા મળ્યા નથી. ભારત ચેમ્પિયન્સ ટ્રોફી ના જીતે તો હેડ કોચ ગંભીરને હટાવી શકાય છે. રોહિત અને વિરાટની કારકિર્દી પણ નક્કી થશે. રાજકોટમાં ભારત અને આયર્લેન્ડની મહિલા ટીમના ખેલાડીઓએ પતંગબાજીનો આનંદ માણ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. સમાચાર મસ્તી.